જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી રાપર પોલીસ. રાપર પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર જે બી બુબડિયાઓના માર્ગદર્શન હેઠળ રાપર પોલીસ સ્ટાફના માણસો પોલીસ સ્ટેશન વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મુકેશભાઈ ચાવડા નાઓને ખાનગી રાહે બાતમી હકીકત આધારે પાલનપર ગામના બસ સ્ટેશનની સામે આવેલ બાવળોની ઝાડીઓમાં ખુલ્લામાં મોબાઈલની ફ્લેશ લાઇટના અજવાળે પાલનપર ગામ સીમ વિસ્તારમાં ગંજીપાના વડે હાર જીતનો તીન પત્તીનો જુગાર રમતા આરોપીઓને પકડી પાડી ધોરણસરની કાર્યવાહી કરવામાં આવેલી છે. પકડાયેલા આરોપી ભરતભા કાનાભા ગઢવી, બાબુ સક્તાભાઈ ભરવાડ, રમેશભાઈ ધન્નાભાઈ ભરવાડ, મહેશ જીવણભાઈ મકવાણા અને દિનેશભાઈ ખેતાભાઈ કોલીને પકડી પાડવામાં આવ્યા છે. જ્યારે નાસી જનાર આરોપીઓ જેમાં રામાભાઈ બાબુભાઈ રાજપૂત, પરબત વનાભાઈ ભરવાડ, લાલા સક્તાભાઈ ભરવાડ તેમજ પરબત બાબુભાઈ ભરવાડ અને ભગવાન ઉર્ફે ભગાભાઈ ભીખાભાઈ ભરવાડ, આ પાંચ આરોપીઓ નાસી જવામાં સફળ રહ્યા છે. તેમની પાસેથી મળી આવેલા મુદ્દામાલ રોકડા રૂપિયા બેતાલીસ હજાર એકસો ચાલીસ, ગંજીપાના નંગ એકસો ચાર તેમજ મોટરસાયકલ નંગ છ જેની કિંમત રૂપિયા એક લાખ એંસી હજાર, મોબાઈલ નંગ છ જેની કિંમત રૂપિયા સાઠ હજાર, આમ કુલ કિંમત રૂપિયા બે લાખ બ્યાસી હજાર એકસો ચાલીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે.